ખલીલ ધનતેજવી સાહેબની એક ખૂબ સરસ મજાની ખુમારીવાળી ગઝલ છે કે હું ચહેરો ત્યાં જ છોડીને તને મળવા નહીં આવું અને દર્પણ તોડી ફોડીને તને મળવા નહીં આવું. કે હું ચહેરો ત્યાં જ છોડીને તને મળવા નહીં આવું અને દર્પણ તોડી ફોડીને તને મળવા નહીં આવું. ખુમારી તો મારી ખરેખર વારસાગત ટેવ છે. ખુમારી તો ખરેખર મારી વારસાગત ટેવ છે. હું મારી ટેવને છોડીને તને મળવા નહીં આવું. કહે તો મારું માથું મૂકી લાવું હથેળી ઉપર, કહે તો મારું માથું મૂકી લાવું હથેળી ઉપર, પરંતુ હાથ જોડીને તને મળવા નહીં આવું. તું દરિયો છે, હું ઝાકળ છું, જાણી લે. તું દરિયો છે, હું ઝાકળ છું, તું જાણી લે. નદીની જેમ આમ ચામે ચાલીને તને મળવા નહીં આવું. ટકોરા દઈશ પણ દરવાજો તારે ખોલવો પડશે. ટકોરા દઈશ પણ દરવાજો તારે ખોલવો પડશે. કોઈ દિવાલ તોડીને તને મળવા નહીં આવું.